ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran 103 point number 6. આ ગામની અંદર સુંદર મંદિર છે, દરરોજ દર્શન કરવા આવવા. મંદિરને જોગે સહેજે સત્સંગ રહે. મંદિર ન હોય તો સત્સંગનો જોગ રહે નહીં. મંદિર એટલે શું કહેવાય મુક્ત સ્વામી? નહીં, ભગવાનને રહેવાનું ઘર. જેમ બહાર મંદિર છે એમ સ્વામી કે અંતરમાં ભગવાનને રહેવા માટે રાખવાનું. સ્વામીએ વાત કરી, મંદિર વિના મૂર્તિ પધરાવશું ક્યાં? પહેલાં મંદિર કરો, પછી ભગવાનની મૂર્તિ પધરાવવાની. મંદિર એટલે બ્રહ્મરૂપ થવું. બ્રહ્મરૂપ દશા છે એ મંદિર છે. બ્રહ્મ થઈ અને પરબ્રહ્મને ગાવે. શિક્ષાપત્ર નિજાત્માનમ બ્રહ્મરૂપમ ત્રણ દેહ વિલક્ષણમ વિભાવ્ય ભક્તિ કૃષ્ણસ્ય સર્વદા. ત્રણ અવસ્થા, ત્રણ ગુણ, ત્રણ શરીર, એનાથી પોતાના આત્માને જુદો માની અને હું ભગવાનનો ભક્ત છું, હું બ્રહ્મ છું એમ માની અને ભગવાનની ભક્તિ, ઉપાસના, સેવા, સમાગમ કરવાનો. દેહરૂપ થઈ નહીં. હું આત્મા છું, હું બ્રહ્મ છું, હું અસંગી છું, ભગવાનનો ભક્ત છું. આ મંદિર કરવાનું, બ્રહ્મરૂપ થવાનું. એવું સરસ મંદિર કીધું ને, હા, કેવું સરસ મજાનું મંદિર છે. જોયું આ મંદિર બ્રહ્મરૂપ થવું એ બે પ્રકારે, સાધનથી થાય, એક ઉપાસનાથી થાય. શું બ્રહ્મદશા બે પ્રકારે આવે, એક સાધનથી અને એક ઉપાસનાથી.
સ્વામી કે આવા સાધુને મન, કર્મ, વસને કરીને એનો સંગ કરે, સમાગમ કરે અને આવા સાધુને બ્રહ્મરૂપ સમજે તો પોતે બ્રહ્મ થઈ જાય. જો આ કહેવાય ઉપાસના. ઓલો ધર્મ પાળો, જ્ઞાન રાખો, વૈરાગ રાખો, ભક્તિ છે, આ તે બીજું ત્રીજું છે, એ બધા સાધનથી બ્રહ્મ કહેવાય. અસ્વસ્થામાં બ્રહ્મ થયો, પણ શ્રી કૃષ્ણ ભગવાન એના ભક્ત પાંડવ એમાં દયાને સ્નેહ ન થયો. મહારાજે છેલ્લા પ્રકારના ત્રીજા વૈષ્ણવ નામ લખ્યું એનું, અને એ સ્વામી બાપાએ સાક્ષાત સહિત લખ્યું છે. અસ્વસ્થામાં બ્રહ્મ થયો પણ સાધને કરીને અમે ભગવાનના ભક્તો એમાં ગાઢ પ્રીતિ ન થઈ. એટલે સાધનથી થવાય અને બીજું ઉપાસનાથી. આવા સાધુને નિર્દોષ સમજે તો નિર્દોષ થઈ જાય, એને બ્રહ્મરૂપ સમજે તો બ્રહ્મરૂપ થઈ જાય. મન, કર્મ અને વસંત એનો સંગ કરવાનો. મનથી નિખાલસપણું, દેહ કરીને સેવા કરવાની અને વસને કરીને એની આજ્ઞામાં રહેવાનું. આ ત્રણ વિભાગ પડ્યા. આ નામ કહેવાય મન, કર્મ અને વસંતથી. મનને કરી ક્યારે પણ ભગવાનને મોટા પુરુષ એમાં નાસ્તિક પણ આવવા દેવાનું નહીં. એટલે આપણું મન છે એ ખીલે બંધાઈ ગયો, મન જીતાઈ ગયો. એને નાસ્તિક પણ નહીં આવવા દેવાનું એમ મનથી. જો વસંતથી એની આજ્ઞામાં રહેવાનું અને દેહે કરી અને એવા મોટા પુરુષ એની આપણે સેવા કરવાની. તો આ ત્રણ વસ્તુ થઈ જાય. આવા સાધુને બ્રહ્મ સમજે અને મન, કર્મ, વચન સંગ કરે તો બ્રહ્મ થવાય. એ બ્રહ્મ થવું એ રૂપી આ મંદિર ખબર પડે ને, કેવું સરસ ગામમાં મંદિર જોયું, જોયું ને, ખબર પડી ગઈ ને? જુનાગઢ એટલે આપણું શરીર, હા, એમાં મંદિર જુનાગઢમાં છે મંદિર કે ક્યાં છે?
જુનાગઢમાં છે ને મંદિર, આ તો એમાં આપણું શરીર છે એ જુનાગઢ માનવાનું, અને હું બ્રહ્મ છું એ રૂપે આપણે મંદિરની સ્થાપના કરવાની. આરસનું મંદિર તો છે જ, સોનાના મંદિર તો છે જ, એ તો આવું કરશે, પણ આ મંદિર આવા કરવા એવા બહુ કઠણ ઓછા પડે. ઓલા તો બધે કરવાના છે. ખાલી એટલી જ વાત મળતી કે આ ગામની અંદર કેવું સુંદર મંદિર છે, હા, કેવું ભજન થાય છે, બોલો, કેટલી એની વિશાળ દ્રષ્ટિ. એક શબ્દ પર આપણે ગમે એટલું મંથન કરીને કોઈ દી ખૂટે જ નહીં. ગમે એટલી કથા કર્યા કરો તમે તો ખૂટે નહીં. મંદિર એટલે ભગવાનને રહેવાનું ધામ, ભગવાનને રહેવાનું ધામ છે. બોલો, પણ ક્યારે થાય એને માટે આપણો દરરોજનો અભ્યાસ, ક્રમ, શ્રદ્ધા, વિશ્વાસ અને મહાત્મા, આ વસ્તુ જોઈએ. શ્રદ્ધા હોય, મહાત્મા અને વિશ્વાસ, આ ત્રણ વસ્તુ રાખો એટલે સેજે થાય, સેજે થાય. જો થાય ખરું. ત્યાંથી વંથલી આવ્યા કા ભાઈ વચનામૃત વાંચ્યું, એના પર સ્વામી વાત કરી. જો ખાલી એક જ શબ્દ છે, બસ, બીજું કઈ નહીં. જો આખો સત્સંગ બ્રહ્મ છે. સ્વામી કે બધા સાથે જીવ જોડવાનો, એમ કરતા કરતા થોડા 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 કરતા છેવટ બે સારા સાધુ અને ત્રણ સારા હરિભગત, એની સાથે જીવ જોડવાનો, જેથી જીવનું કલ્યાણ થાય. બધાને સાથે જીવ જોડવાનો, એમ ઓછા કરતા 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 એટલે બધો, એટલે આખો સત્સંગ બ્રહ્મ છે.
ગાય છે એના આખા શરીરમાંથી દૂધ ઉત્પન્ન થાય, પણ મૂળ દ્વાર કયો કહેવાય? અસલ મૂળ દ્વાર કહેવાય. એમ આખો સત્સંગ મહારાજનું શરીર છે. મંદિર, મૂર્તિ, શાસ્ત્ર, આચાર્ય, સાધુ, સત્સંગી, આખા 6 અંગ છે, એ આખો સંપ્રદાય કહેવાય, એ અંગ છે. પણ ભગવાનને સંત એ દ્વારા ભગવાન રહ્યા છે, એને વળગે તો એનું સુખ એને આવે. વાસળું છે, ગાયના શરીર ગમે ત્યાં તબડકા મારે તો દૂધ ના આવે, પણ આસને વળગે તો આવે. એ મોટા એકાંતી સંત એ આસનને ઠેકાણે છે, એને આપણો મન હોપી દઈએ, એને વળગી જઈએ અને કેમ કરીએ તો ભગવાનનું સુખ આવે આવે આવે. બાળક બનવું પડે, નિર્દોષ બુદ્ધિ. સંતકાદિક છે ને, એને 5 વર્ષની ભગવાનની પાસે ઉંમર માગી, સદાયને માટે અમારી 5 વર્ષની આયુષ રહે ઉંમર, એટલે 5 વર્ષનું બાળક નિર્દોષ કહેવાય. એમ અમારે ભગવાન પ્રત્યે, સંત પ્રત્યે હંમેશને માટે અમારી નિર્દોષ બુદ્ધિ આ રહેવી. આ 5 વર્ષની ઉંમર કહેવાય. પછી ભલે 80 વર્ષ હોય, ભલે 60 વર્ષ, જે વર્ષ હોય એ કંઈ ગણવાનું નથી. હા, કેટલા વર્ષ થયા એમ નહીં, કેટલા વર્ષ લેખે લાગ્યા એ ગણવાના. કુંજ, હા, કેટલા વર્ષ થયા એમ નહીં, પણ આપણા વર્ષ કેટલા લેખે લાગ્યા એમ. 20 વર્ષ ને 22 વર્ષ, 18 ઘા હતા વર્ષ આટલા ગયા એમ કે ને, કેટલા છે આટલા ગયા. જો એટલે બ્રહ્મ દશા સાધનથી થાય, ઓનાથી બેથી થાય, સમજ્યા ને? અશ્વત્થામા બ્રહ્મ થયો, પણ ભગવાન શ્રી કૃષ્ણ સાથે હેત ના થયું. એ શું કામનું? બોલો.
શું કામનું એ બોલો? ગાય ભેહું રાખો, દોવા ન દે તો ભેહું રાખવાનું હું? કાંઈ કોઈ દોવા ન દે, નીણ નાખવાની, પાણી પીવાનું, સાણ ઉહડવાનું. એમ આપણે ગમે કર્યા પછી કાંઈ તમે ફળ ન મળે તેનો અર્થ આ. સ્વામી બાપા કે તમે એક માળા ફેરવો, પણ માળા ફેર્યા પછી તમને આત્મસંતોષ થવો જોઈએ કે મેં બરાબર કર્યું બસ. એટલે એક માળાને કહેતા નથી હો, પછી કાલ કહેતા નહીં કે સ્વામી એક માળાને કીધું બધા નહીં ફેરવાની. કા એમ કે ને કા સ્વામી એક માળાને કીધું, હજુ જ કીધું. પણ કર્યા ભલે એક માળા કર્યા પછી સંતોષ થવો જોઈએ. કાર્યની કિંમત નથી, એનું કારણ એની કિંમત છે. કાર્ય અને કારણ છે ને, તો માળા ફેરો એ શું કહેવાય? કાર્ય. પછી એનો સંતોષ મનાય એ કારણ કહેવાય. વાહ, સંતોષ ગયો, બે માળા ફેરીને વાહ, મન મોજમાં થઈ ગયો, આનંદ, વાહ, મસ્તીમાં આવી ગયા. એટલે કાર્ય અને કારણ બે વસ્તુ સમજ્યા. વડલાનું બી નાનું હોય એનાથી મોટો વૃક્ષ થાય છે. મહારાજે લોહિયાના ચોથાના વચનામૃતમાં લખ્યું છે, આખી સૃષ્ટિ છે એના કારણ કોણ? ભગવાન છે. એટલે જુનાગઢથી પછી વંથલી આવ્યા, ત્યાં સભા કરી અને ત્યાં પછી વાત કરી. જો થોડી વાત છે, વાત યાદ રાખવાની હંમેશને માટે જીવનની અંદર, સમજે ને? થોડું ખાવું સારું ખાવું, થોડું જીવવું સારું જીવન, હા, થોડું બોલવાનું પણ સારું, એટલે પ્રિય લાગે એમ બધાને. એમ તો બધાને કહે એ તો કે સારું થઈ ગયો, બધાને હાથ 20 વાત તો ફીટ ન બે. તો આ વરસાદ વરસે છે તો બધાને સારું હોય. કુંજ વરસાદ વરસે બધાને સારું લાગે. હરફ હોય ને ભોણમાં પાણી ગરી જાય એ બહુ લાગે. ઉંદરડા હોય ભોણમાં રહેતા હોય ને એને કંઈ ઉપર છત્રી ન હોય, એ ભોણમાં પાણી જાય બહુ લાગે. એમ જેને પોતાના સ્વભાવ હોય એના પર વાત આવે એટલે થોડું બહુ લાગે હો. પણ મોક્ષ ભાગી થાય તો વાંધો આવે નહીં. બોલો સહજાનંદ.